ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? તો હું છું આજે મારી દુકાનમાં અને આજે મારી દુકાનની બાજુમાં એક દુકાન છે, જો કે દુકાનનું નામ છે એ ટુ ઝેડ. તો ત્યાં બહુ સારા પરફ્યુમ છે અને જો કે હું પણ યુઝ કરું છું. તો આપણે એમના ત્યાં જઈશું અને એ પોતે પરફ્યુમ બનાવે છે અને પરફ્યુમ બનાવીને પછી એ બધા સેલ કરે છે. તો આપણે પરફ્યુમ જઈશું, જોઈશું અને આપણે જોઈએ કે મતલબ કઈ રીતના બનાવે છે. તો ચલો. તો મિત્રો, હું આવી ગઈ છું એમની દુકાનમાં. તો આપણે જોઈએ છીએ અને આપણે એમને કહીએ કે તમે કઈ રીતના પરફ્યુમ બનાવો છો, તો અમને પણ શીખવાડો અને અમે પણ જોઈએ કે તમારા પરફ્યુમ કેવા છે. તો ચાલો, એમની પરફ્યુમ બનાવવાની રીત તો આપણે પહેલાં તો એમને વાત કરીએ કે હારૂનભાઈ, તમે પરફ્યુમ બનાવો છો?
આવે.
હા, તો આપણે હારૂનભાઈને કહીશું કે તે વિડીયો પરફ્યુમ બનાવે ને આપણે જોઈએ તે કઈ રીતના પરફ્યુમ બનાવે છે. ચલો, પરફ્યુમ બનાવવાની રીત આપણે જોઈએ. તો મિત્રો, હારૂનભાઈ હવે બધું મતલબ પરફ્યુમ બનાવવાનું વિધિ સ્ટાર્ટ કરી લીધી છે. તો આપણે જોઈએ છે તે બધું કઈ રીતના મતલબ પરફ્યુમ બનાવે છે. તો આપણે અમને કહીશું કે તમે આ શું શું યુઝ કરો છો. તો હારૂનભાઈ, અમને કહેતા રહેજો કે તમે પહેલાં શું સ્ટાર્ટિંગમાં શું યુઝ કરો છો, આ કઈ રીતના કરો છો, તો અમારા મારી ફેમિલી એટલે કે મારા સબસ્ક્રાઈબરોને પણ ખબર પડે. તો આ શું વોટર પાણી? અચ્છા,
ઉદ સિઝન અને રોઝ ફ્લેવરનું મિક્સ કોમ્બિનેશન સરસ અને બેસ્ટ ટોનનું પરફ્યુમ બનશે. Look at this.
તો ચાલો આપણે જોઈએ ફ્લેવર કો આવી રીતના બનાવે તો પછી મેળ નહીં આવે. આ શું હતું?
આ બ્લેક હની ટાઈપ આવશે
Black honey, black honey flavour.
અને આ લંડન શાર્ક નામનું પરફ્યુમ છે.
તો મિત્રો, તમે પણ અહીંયા મારા ગામ એટલે કે સકલાણાના બાજુમાં મારી સોનુ ચોલી સેન્ટરની દુકાનની બાજુમાં જ આ નવી એક શોપ બની છે. તો ત્યાં જાતે ભાઈ મતલબ પરફ્યુમ બનાવે છે. જો કે બીજા પણ પરફ્યુમ છે, તમે જોઈ શકો છો. બીજી પણ અલગ અલગ વેરાયટીઓ છે, જો કે જૂતા, પછી ખુરશી, પછી ટેબલ બેબલ બધું જ છે. જો કે જેન્ટ્સ લેડીઝ બંનેના ચપ્પલ છે અને પરફ્યુમ પણ બહુ સારા છે. જો કે હું પણ પહેલાં બધા યુઝ કરતી હતી, પણ જ્યારથી આ ભાઈનું મતલબ પરફ્યુમ જો કે મેં યુઝ કર્યું ત્યારનું હું આજ એમના જોડેથી પરફ્યુમ બનાવડાવું છું. અને જો કે આપણે જે પણ કોઈ બી આપણે પરફ્યુમ આપણે જો સ્મેલ એમને આપીએ તો એ સ્મેલનું એ પરફ્યુમ બનાવી આપે છે. તો તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો અને જો કે તમે તમારે જેવું પરફ્યુમ બનાવવું છે તેવું એ બનાવી આપશે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે આ પરફ્યુમ એમને બનાવ્યું તો આપણે એનું મતલબ હું સ્મેલ જોઈ લઉં કે કેવું છે. જો કે મિત્રો, ખરેખર સુપર્બ છે અને આ પરફ્યુમ આપણે કપડાં ધોયા પછી પણ બે ત્રણ દિવસ સુધી મતલબ એની સ્મેલ આવે જ કરે છે. જો કે અમુક પરફ્યુમ એવા હોય કે એની સ્મેલ એક બે દિવસ રહ્યા પછી, એક બે દિવસ લગાવીએ અને પછી એની પરફ્યુમ મતલબ સ્મેલ ઉડી જાય છે. તો આ પરફ્યુમ એવા છે કે જો કે આપણે કપડાં ધોયા પછી પણ એવા ને એવા રહે છે. તો તમે પણ આવી અને અહીંયા આવી શકો છો અને એમની જોડે પરફ્યુમ બનાવી શકો છો. અને જો કે ખરેખર સુપર પરફ્યુમ છે. તો હારૂનભાઈ, કંઈ કહેવા માગશો વિડીયોમાં?
આપણે તો બેસ્ટ ક્વોલિટી અને કોઈ પણ ટોનમાં બનાવવું છે તો ગ્રાહકની ચોઈસ પર ચોઈસ પર પણ બનાવવામાં આવશે અને બેસ્ટ ક્વોલિટી આપવામાં આવશે. Thank you.
તો મિત્રો, તમે પણ અહીંયા આવજો અને એમની જોડે પરફ્યુમ તમારે જેવા જોઈએ છે એવા ક્વોલિટીના તમે બનાવી શકો છો અને જાતે બનાવે છે, તમે જે પણ કહેશો એ પરફ્યુમ તમે બનાવી આપશે. તો ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે.